જય Shri Krishna, welcome to our new vlog. તો જો રાતના 12 વાગી ગયા છે અને અહીંયા બોર્ડિંગ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. દેખાતું નથી. તો જો હવે અમે લોકો બેસી ગયા છીએ, હું ને તીર્થ. અને તીર્થ આવતા હવે જોવે છે કે ટીવીમાં કઈ કઈ ગેમ આવે છે.
कि इस विमान में आपातकालीन उपकरणों की निर्धारित जगह अन्य विमानों से अलग हो सकती है।
સવાર થઈ ગયો છે અને પ્લેન હવે ટેક ઓફ થવાની તૈયારીમાં છે.
आपसे निवेदन है कि क्रू के सुरक्षा निर्देशों पर।
તીર્થને અહીંયા ઊંઘ નથી આવતી ને એને બુક વાંચવી છે અને હવે અમારે એક ધારું 16થી 17 કલાક પ્લેનમાં બેસવાનું છે. તો ફાઇનલી હવે બોમ્બેથી નીકળી ગયા છીએ. તો જો મસ્ત અહીંયા સવાર પડી ગઈ છે અને અમારો બ્રેકફાસ્ટ હવે સર્વ થવાની તૈયારીમાં. તો બ્રેકફાસ્ટમાં ઇડલી સંભાર, ઉપમા અને ફ્રૂટ યોગર્ટ છે અને બન છે, ચા. અહીંયા મૂવી જોતાં જોતાં બ્રેકફાસ્ટ કરી લીધો છે અને લાગે છે કે તીર્થ આજે બુક પતાવી જ દેશે, બધું વાંચી જ લેશે એકવારમાં જ. તો આપણે હવે 2.5 કલાકની જ વાર છે પહોંચવામાં. જો ન્યુયોર્ક, મી એન્ડ નેવાક.
આપણે
તો અહીંયા પાછું લંચ સર્વ કરી દીધું છે, રાઈસ ને પાસ્તા ને એવું બધું છે. અને
હાયલું ના બોલો. હા, કીધું તું ને હાયલું. હે, હાયલું. જો વેલું.
હવે પહોંચવાને બસ 2 કલાકની વાર છે અને તીર્થને પ્લેનમાંથી આવી બુક અને કલર આપ્યા હતા, તો એ થોડો એમાં ટાઈમ પાસ કરશે હવે.
હે, પડી જાવ.
તો ફાઇનલી હવે 16થી 17 કલાકની જર્ની પછી પ્લેન લેન્ડ થવાની તૈયારીમાં છે.
આ કેટલું દેખાય છે?
બસ હવે અમેરિકા પહોંચી ગયા છીએ.
જોઈ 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 લે.
આમાંથી દેખાય છે.
જો હવે એ ટ્રેન સ્ટેશન, ટ્રેન સ્ટેશન.
રોજ લાગે છે ઉપરથી બધું કન્સ્ટ્રક્શન દેખાય ને, તો કે આ અમેરિકા એવું તો નથી થતું.
આ મમ્મી, એરપોર્ટ આવી ગયું. લાંબુ લાંબુ. મિનિટો મિનિટોમાં જાય ટ્રેન.
તો આજનો Vlog અહીંયા જ પૂરો કરીએ અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.